શું કરે છે મારી બેન ઘેર?
આવો આવો, ઘેર જ છો. આવો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. આવો. સારું છે ને?
હા, હારામાં હારું. જો ને તમે જાવશો જાત્રા કરવા, મને ખબર પડી, મેં કીધું લે હું આંટો મારી આવું, ઘડીક મળી આવું.
એમ મળવા એટલે આવ્યા?
હા.
એ સારું છે, મળવા આવ્યા તે. સારું છે.
હવે તમે જાત્રા કરવા જાહો ને મને ગમશે નહીં, હોરવશે નહીં.
બેહો નિરાંતે. પણ હવે શું કરવું, થાય એવું, પણ હવે તમે કાંઈ હારે ત્યાર થયા નહીં, પછી શું કરવું?
હા, એવું છું, પણ હવે આમ જઈ આવે એકવાર, પછી હું પાછું હવે બીજી વાર જાવું.
એમ કાંઈ એમ કાંઈ વાંધો નહીં.
સારું, તમે ફરી આવો ને, મને એમ છું લે મારી બેનને મળી આવું.
તે સારું છે, બેહો નિરાંતે હવે.
હા.
સારું, કયું ના બેઠા છીએ આપણે. હવે તમે છે ને અહીં બટકું તો બપોરા કરી લેજો.
ના રે ના, મારે કઈ નથી ખાવું.
કેમ?
ના, આજ પાસે અગિયારસ છે.
હા, તે ક્યારે નું તો જે બટકું તમે ખાઓ એ
મારે હું તો કઈ રહેતી નથી, મને ડાયાબિટીસ, હું કઈ વાર રહું નહીં.
નહીં.
એટલે તમે અગિયારે રહ્યો ને, મારે તમારે ખોટું બેહવું ને ખાવું, હું તો ઘેર વહી જાઉં.
હું ભલે ને ક્યારે રહું, તમે જે ખાવો એમ બનાવ્યો.
ના રે ના, મારે કાંઈ નથી રોકાવું. મેં કઈ ઘેર કીધું નથી ને હું છે ને ક્યાં આગળ રહીશ, આગળ ઘેર પાસ પગે.
ફોન કરી દેવું.
ના ના, વારખુલ ખોટી નથી થાતી, રોકાવું છું ને.
આજ કે રોકાવ ને હમણાં તો આઘા રહેવા એટલે કરમલા વહી ગયા એમ કહેતા હતા ને.
નહીં, નહીં. એ કરમલા નથી ગયા, જવાનું છે હજુ.
બાકી છે?
હા, બાકી છે.
મેં કરમલા ગયા હોત રોકાઈ જાવ એમ.
નહીં નહીં નહીં, હવે છે ને આ ગોરું રહ્યું તો મેં કે આંટો મારી આવું ઘડીક.
કાંઈ નહીં, આ તો તમારે રોકાવું જોઈએ, બપોરા ફેરાવીને જવા નહીં દવા.
નહીં, મારે હવે
ફરાળ તમે ફરાળ આપણે બે બેનું કરી લેવું. હું તો ફરાળ નથી કરતી, પણ બધા આટલું રાંધ્યું છે.
તમે એનો અગિયારે ફરાળ ન કરો?
હું ન કરું, હું તો નકોડી જ રહું.
નકોડી રે ક્યારે રહો?
નકોડી જ રહું. પાણી પીવું અને બહુ એવું લાગે ને તો આપણે પ્રવાહી થોડું દૂધ બૂધ પી લો, નકર ન કઈ પીવું નહીં.
હા.
નકોડી.
આખો દી ભૂખ ન લાગે તમને?
ભૂખ ન લાગે, મહારાજની દયા હોય ને એટલે આપણને કાંઈ ન થાય.
હે.
હા, થોડી ભૂખ જ
હું તો રહી જ ન શકું ભૂખી, મને તો ખાવા જોઈએ, ટેમ થાય તરત જ તે.
એવો હું જીવ રાખો, ખાવું ખાવું ખાવું.
પણ મને ડાયાબિટીસ રહી ને એટલે મને ભૂખ લાગે બહુ. તમે નકોડી આખા મહિનાના એકટાણા કરો ને અગિયારસ આવે તે તમે નકોડી રહ્યો, લે એક રકેબી દૂધ પી લો ખાલી.
હા, હા, બસ પાણી ને દૂધ તો ક્યારેક જ પીવું, નકર દૂધેય ન પીવું, નકર પાણી છે.
હે. એ તમે સારું, તમે રહી શકો છો. હું તો રહી જ નથી શકતી. પેલા રહેતી વાર, પણ ડાયાબિટીસ છે ને હવે ન વાર રહી શકું ને હવે ન રહું.
એ જીવના ફેર છે, જીવ ખાવું ખાવું કરે ને એટલે ન રહી નકર ડાયાબિટીસ હોય તોય માણસ રહે જ છે અત્યારે.
એવું છે. તો આવતી અગિયારે હું એમ કરું, રહું એમ કરું.
હા, તો રહેજો.
તો ખબર પડે મને કે રહેવાય કે ન રહેવાય.
હા, તમ તાર રહેજો, કાંઈ થાય કેજો, તમને ભગવાનનું નામ લઈને તમારે અગિયારે રહેવાનું.
હા, સારું લ્યો. આવતી અગિયારે છે વાત.
હા, તે એમ કરજો. આવતી અગિયાર, હા, તો
હા, એમ કરશે. તો તમારે તો ફરાળ બરાળ ને થઈ ગયું ને, અમારે તો અમારે રંધાઈ ગયું છે.
હા, ફરાળ બરાળ તો બધા રે, આખું ઘર અમે રહીએ ક્યારે તો ફરાળ તો બનાવવું જ પડે ને.
તમે તમારે એક હાથ નહીં.
મારે તો ન કરવું હોય ફરાળ.
ઠીક, હવે કાંતાબેન.
હા.
તો તમારે તો અગિયારે છે નકોડી, તમારે ખાવા નથી.
મારે
માં અમારે રોટલા ભૂખ્યા થયા તો હું જાઉં ઘેર.
હા, તે ઈ હારું, રોટલા ભૂખ્યા થાય, આપણું પેટ તો ભૂખ્યું ન થાય.
જય સ્વામિનારાયણ. ભૂખ્યું ન થાય, રોટલા ભૂખ્યા થાય તો હું જાઉં.
હારું, આવજો.
એ હા, ઓલી અગિયારે રે તે આવે.
એ હા, આવજો.
એ હા, હારું.
એ દાદરા સુધી મૂકી આવો.
હા, લે બેન મળાવવા આવવું જ પડે ને.
એટલે કહું છે, દાદરા સુધી મૂકી આવો.
આવજો.
એ હા.
હાલો બેન ગયા હવે. નકોડી નકોડી કર્યું ને કરવો ફરાળ. હાલો બેસા ફરાળ કરવા. મારી બેન ગયા, કીધું એને હું નકોડી રહું છું એમ. ફરાળ છે બધું.
આ હું બેન?
કઈ નહીં, આ બધાને આખા ઘરનું બધા ફરાળ એ બધા ચાર કર્યું મેં.
આ નકોડી અગિયારસ છે ને તમારે?
પણ મારે જ નકોડી છે બાપા, પણ આ મેં બધા આવે છે ને અહીંયા જમવા, તે મેં આ બધું ભાણું ભરીને ચાર કર્યું એટલે આ ચાર કર્યું છે. કંઈક મહારાજને ધરવું છે એટલે, ને આ બધા આવે તે બધાને પીરસી દઉં.
આ આસનીઓ નાખીને બેસી ગયા, કોઈ અહીં બીજું બેઠું નથી. અને તમારે નકોડી અગિયારી કહેવાય, અને તમારે અગિયારી નું ફરાળ છે કે ફરાળની અગિયારી છે એ મને કઈ ખબર નથી પડતી.
ગમે એ હોય એવા ખોટી ચેવડી કરીને કોકને હેરાન ન કરાય. હું તો અત્યારે રહું છું રહું છું અને નકોડી રહું છું. આ તો મેં બધા હાટું ચાર કર્યું છે અને આવા હેરાન ન કરાય. આમ કઈક
હા ભાઈ, મને ખબર જ હતી મારી બેનની. તે હું દાદરાની પાછી વળી, હું દાદરા ઊભી રહી ઘડીક. મને ખબર હતી, મારી બેને કીધું ને નકોડી અગિયારે, મને ખબર હતી નકોડી નો જ હોય. જવા નકોડી અગિયારે મારી બેનને જવા, મારી બેન આસીને નાખીને ખાવા બેઠા અને જવા મારી બેનને નકોડી અગિયારે જો વેફર નાન, આ જો ખીચડી ફરાળી, હુકી ભાજી, આ પાછો હેરો હેરો તો થોડોક એવો જ કર્યો મારી બેનને જો શાક અને આ ફરૂટ તો હું આ એટલું ત્યારે ચટણી થાય આ મારી બેનને.
ઈ તો હા, બધું છે, જો બધું છે, જો. એટલે જ માં ખૂટે. એમ મારે તો જોઈએ જ તે, પણ નકોડી છે.
પછી વાંહે પાછું વાંહે દહીં હોત જોવે ને તો પેટમાં ઠરે.
દહીં તો જોઈએ.
હા, વાહેથી.
હા, દહીં.
પછી આ પછી આ પાછો સેવડો ફરાળી.
ફરાળી સેવડો. એ બાપા બધા હાટું છે, હવે હેરાન કરો માં અમને ખોટા ખોટા.
મને ખબર પડી ગઈ કોઈ નથી, જો એકલા બેઠા ખાવા.
એકલી જ બેહું ને બોલાયો છે, બધા આવે છે.
એને કદાચ ને હું અહીં બેઠી હોત ખાવા, મને રોકતા તમે રહી હોત તો તમે કીધું મારે નકો ડેગ્યા તો આનું હું કરત પછી?
એનું તો ઈ તો વિયા જાતી ખાય ખાઈ વિયા જાતી ખાવું તો પડે જ ને.
હું કરતી એમ ને.
પેટમાં ભૂખ હોય તો.
ઠીક છે, હારું બેન, તમે તાર ખાઓ, તમારે અગિયારે છે તો તમે તાર નિરાંતે ખાઓ, પણ હું તો કહું ઘડીક મારી બેનને ખીજવા જવા દે.
એ ખીજાય હું કામ એમ? હું તો અમારે ક્યારેય ન બકે, અમે કોઈ માથે કોઈ દી ખીજાય જ નહીં, કોઈ દી નહીં.
ઠીક લ્યો બેન, હારું તમે લ્યો.
એ હારું લ્યો, હવે તમે થોડુંક ખાતા
તમે છે ને હવે તમે તારે એક રકેબી દૂધ પી લ્યો ને એકાદું ફ્રૂટ ખાઈ લ્યો, તમે ત્યાં કાંઈ ખાવ નહીં.
હું તો નથી કાંઈ ખાતી, મારે તો નકોડી એટલે નકોડી. તો તમારે જે માથે કરવું એમ કરો, પણ આપણે તો ભગવાનને ઓળખીને કામ કરવાનું છે.
બસ. ઠીક લ્યો, જય સ્વામિનારાયણ.
જય
હવે ઓલી અગિયારે હું રહી ને તેથી હું આવે.
હા.
જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
અને હું તો જો નકોડી જગ્યાએ રહીશ, પણ આ બેને મને હેરાન કરી છે, બધા હાટું મેં પીધું છે.
હાલો અગિયારસ નું ફરાળ કરવા કે ફરાળ ને અગિયારસ કરવા?